નમસ્કાર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આપણે આજે રગડા પૂરી બનાવવાના છીએ, તો આપણે જો રગડો બનાવવાનું આપણે શરૂઆત કરીએ છીએ અગડીએ. એટલે આ રગડો જો બધું તૈયાર થઈ ગયું છે, જો આપણે બતાવીએ છીએ. જો મિત્ર, આપણે બતાવી રહ્યા છીએ, જો આપણે રગડાનું કામ આપણે શરૂ કરી દીધું છે. એટલે જો આપણે રગડો બને છે. જો પેલા બટેટા નાખી દીધા, વટોણા નાખ્યા ને રગડો જો હલાવીએ છીએ આપણે. રગડો બની જાય પછી આપણે બનાવવાનું પાણી. રગડો બની જાય એટલે પછી બનાવવાનું પાણી. આપણે આ રગડો ઉકળે છે. જો જો મિત્ર, આપણે બતાવીએ, જો આપણે આ ડુંગળી સંભારવાની છે ને આ ટમેટું, ડુંગળી ટમેટાનો કચુંબર કરી નાખીએ.
ખાવું તો સોફે બેઠી રે, તમને કઈ ખાવાનું એવું. હા, પણ એક વખતે એક વખતે હું કહું ને ઊભી ન
જો મિત્ર, આપણે આ તીખું પાણી બનાવ્યું છે, લીલું ફોદીનો વાળું પાણી બનાવેલું છે ને આ આ ગળ્યું પાણી છે, આ ગળ્યું પાણી છે ને આ આપણે રગડો બનાવ્યો, આ રગડો છે ને આ આપણે પૂરી પૂરી ફર્સ્ટ ક્લાસ છે. જો રગડો ને આપણે આજે રગડા પૂરી બનાવવાની છે. પછી અંદર સેવ છે ને આ આપણે ડુંગળી સંભાળેલી છે, ટમેટા.
બનાવીને
ને હવે જો આપણે જમવા બેસી રહી છીએ ને આપણે જો આ ઝીણી સેવ છે.
પાછો લઈ લઈ હાલ્યો.
જો આપણે બતાવી રહીએ છીએ આ રગડો, આ પૂરી, પાણી, આ કચુંબર. જો હવે આપણે જમવા બેસી જવાનું છે. હાલો જમવા, પાણીપુરી ખાવા. પાણીપુરી ખાવ એટલે મસ્ત મોઢામાં પાણી આવી જાય એવી પાણીપુરી છે, રગડાપુરી. જુઓ આપણે બનાવી છે ફર્સ્ટ ક્લાસ. આનું નામ પડે ને ત્યાં મોઢામાં પાણી આવી જાય બધાને.
લાઈક કરજો, શેર કરજો.
જો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારા વિડીયો આવા નવા બધા જોતા રહેજો.